ખેડામાં ઉપરવાસમાં ભારે વરસાદને પગલે વણાકબોરી ડેમમાંથી પાણી છોડવાનો નિર્ણય કરાયો છે. પાનમ અને કડાણા ડેમમાંથી આવતી જળાવકને કારણે વણાકબોરી વેયરમાંથી આજરોજ સાંજના સમયે ચાર વાગે ચાર લાખ અઠ્યાવીસ હજાર ત્રણસો છપ્પન ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવ્યું. આ ડેમની સપાટી બસો આડત્રીસ ફૂટને પાર કરતા પાણીની આવક વધતા વ્હાઇટ સિગ્નલ આપવામાં આવ્યું છે. જિલ્લા પ્રશાસને ગળતેશ્વર અને ઠાસરા તાલુકાના ગામોને સાવચેત રહેવાનો અનુરોધ કર્યો છે. kheda કલેક્ટર દ્વારા નાગરિકોને નદી કિનારેથી દૂર રહેવા, સુરક્ષિત સ્થાનો પર ખસી જવા અને નદી કાંઠાના ખેતરો કે નીચાણવાળા વિસ્તારોમાં ન જવાની ખાસ અપીલ કરાઈ છે. ઉપરાંત ધરોઈ ડેમમાંથી પાણી સાબરમતી નદીમાં છોડાતા kheda અને માતર તાલુકાના ગામડાઓને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. પ્રશાસને ચેતવણી આપી છે કે લોકો સાવચેતી રાખે અને સરકારના સૂચનોનું પાલન કરે.
kheda જિલ્લાના બધા પ્રજાજનોથી મારી વિનંતી છે કે ઉપરવાસમાં ભારે વરસાદના લઈને મહી નદીમાં આશરે સાડે ત્રણ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. આજે છ સિતંબરના રોજ સાડે ત્રણ લાખ ક્યુસેક જે મહીમાં છોડવામાં આવે છે એનો અસર આવનારા ચારથી પાંચ કલાકમાં અસર જોવા મળશે. તો બધા પ્રજાજનોથી વિનંતી છે કે મહી નદીના જે કિનારેના ગામના રહેવાસીઓ છે એ નદીમાં જવાનું ટાળે અને સાથે સાથે સાબરમતી નદીના ઉપરવાસમાં પણ ભારે વરસાદની આગાહી છે. એના લીધે ધરોઈ ડેમમાંથી ક્રમશઃ પાણી છોડવામાં આવશે. તો સાબરમતી ડેમના સાબરમતી નદીના કિનારેના જે રહેવાસીઓ છે, માતર અને kheda તાલુકા, એમાં જે ગામો છે એ ગામવાસીઓથી મારી વિનંતી છે કે નદીના કિનારે રહેવાનું ટાળે અને વહીવટી તંત્રની જે સ્થાનિક સૂચનાઓ છે એનો અમલ કરે. આપણે સાવચેત કરવા માટે હું આપને આહવાન કરું છું. અત્યારે કોઈ પેનિક થવાની જરૂર નથી, પર આપણે તૈયારી રાખવી છે કે નદીમાં જલસ્તરમાં જો વધારો થાય તો આપણે એને સાવધાનીપૂર્વક સારી જગ્યા ઉપર આપણે પહોંચી શકીએ અને કોઈ પણ જનહાનિ અને ધનહાનિ, પશુહાનિને ટાળી શકીએ.